જય મોગલમાં. આપણે ભગુડા પહોંચી ગયા છે મોગલમાના દર્શન કરવા. તો આપણે મોગલમાના દર્શન કરવા હાલો ભગુડા બધાય.
એ જો જો ને દેવીનો દરબાર, મોગલ મહારાજ કરે.
હવે આપણે અંદર પહોંચી ગયા છે મંદિર અંદર. આ હમું છે તે મોગલમાનું મંદિર છે. આ બાજુ દીકરા જે મોગલમાએ આપ્યા હોય એના ફોટા મૂકેલા છે, એ બધા છે. હવે આપણે અંદર દર્શન કરવા જઈશું. હવે આપણે દર્શન કરીને તે મોગલમાની મૂર્તિ મૂકી છે એના દર્શન કરવા જઈશું. હવે આપણે હવનકુંડના દર્શન કરશું. આ હવનકુંડ છે મોગલમાનો. હવે પાછા આપણે મૂર્તિ પાસે જઈશું ને એના ફોટા ને એવું પડાવશું. હવે આપણે પ્રસાદી લીધી.
પ્રસાદી પ્રસાદી પ્રસાદી.
હવે આપણે શાની પ્રસાદી લઈ લીધી છે. હવે શાની પ્રસાદી આપણે લેવું. હવે આપણે પાછા મા મોગલમાએ જેને દીકરા દીધા એના ફોટા જોવા ગયા. હવે આપણે બહાર નીકળી ગયા છે. જોઈ શકો છો કેટલા ભક્તો, તોય આવો વરસાદ ચાલુ છે તોય દર્શન કરવા માં મોગલમાના આવે છે. હવે આપણે નીકળી ગયા છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.